તમારા તમારા ઘરેથી વ્યા ગયા કેટલા દી થયા?
અને એ કાલની પરમદી જ.
હા, કોની ભેગા ગયા એ ખબર નથી?
હા, એ નથી ખબર. હું ત્યાં ગયો તા તો વહી ગઈ હતી, મોટરસાઇકલના છેલ્લા હતા એ ખબર છે મને, બરાબર.
હા
એવેથી ગમે ત્યારે પૈસા વગેરે જ વહી જાય, એને એ પૂછવાનું કાંઈ છે જ નહીં.
હા, તો પછી આ
હા, પણ આ તો આપણે આ વિદ્યાને એવું બહાર પાડ્યું છે ને, એટલે કદાચ હવે ફોને એટલે બંધ રાખ્યો છે એને, સમજ્યા?
ઈ તો બીજા.
Is.
નમસ્કાર મિત્રો, મોગલ માના નામે ધતિંગ કરતી રેખાબેનનો વાયરલ ઓડિયો તો તમે સાંભળ્યો જ હશે, પણ હવે સામે આવ્યો છે તેના પતિ ગઢવીનો ચોંકાવનારો ઓડિયો, જેમાં તે મનસુખભાઈને કહે છે, મારી પત્ની અનેક લોકો સાથે સંબંધ રાખે છે, મારી સામે પણ ખોટો કેસ કર્યો છે. આ આખી વાત શું છે? કોણ સાચું અને કોણ ખોટું? સાંભળો આ હકીકતનો ખુલાસો માત્ર BKP news one પર.
હલો, જય માતાજી.
જય માતાજી. કોણ?
એ દેવરાજભાઈ ગઢવી બોલું સર.
ક્યાં ગામથી?
હા, રામળિયા, આપણે મોગલધામ.
હા હા, બોલો બોલો.
હા, બધા કાગળિયા લેવા વકીલ પાસેથી ગયો તો એ આપી દીધા એને.
હા, ખરી નકલ આપી?
તો હા, એ ખરી નકલ કહેતો. મેં એને એમ કીધું, મેં કીધું ખરી નકલ જોઈએ, એટલે કે મારી પાસે બધા કાગળિયા આપું તમને, પાંચ ફાઇલ આપી પાસે એમ છે કીધું એને.
હા,
તો ત્યાં તમારી પાસે અત્યારે બતાવવા આવવું જોઈએ ને?
હવે અત્યારે છે ને હું તો એક બીજા કામે નીકળી ગયો છું, એટલે કાલે તમે એવું લાગે કાલે સવારે આવજો.
હા, તે વાંધો નહીં, પહેલાં તમે જોઈ લો, પછી આપણે વિચારીએ ઓલી તમે કીધું ને અમદાવાદનું, બરાબર?
હા, પણ એમ નહીં, આને તમારે આ આની હારે થતું હોય ને કેસ પાછો ખેંચી લેતા હોય આ રેખાબેન, તો ઈ જરીક થતું હોય તો કે કોઈ એના ભાઈઓ મારફત કે એવું પેલા કરો ને.
હવે એમાં તો મનસુખભાઈ એવો છે કે એના એ ભાઈ મારી હારે વાત કરે છે, એ એમ જ કહે છે કે એ ફોન ઉપાડતે નથી ને એનો ફોન બંધ છે. તો હવે એવું છે બધું.
શું છે, તમારે કોઈ ચારણમાં કોઈ આગેવાન છે કોઈ એવા?
હવે એમાં એવું છે, આગેવાન છે પણ આમાં કોઈ આ બધા બિચારા બબે ત્રણ ત્રણ વખત આવ્યા હતા બધા, પણ હવે થાકી ગયા હતા. એ કોઈ વાત જ નથી માનતી કોઈ.
એમાં શું છે કે અત્યારે તમે મારી સમજો કે આ એકસો પચીસ રે છે તમારી હારે,
હા
એના માવતરે હોય ને તો એકસો પચીસ ચારસો અઠાણું થાય. તમે હારે રે છે ને તમારી માથે કેસ કરવો એ ખોટી મેટર છે ને, એમ મારું કેવું છે.
હા, તે ખોટું છે સાહેબ. એ તો બધાને અમારા આખા ગામને ખબર છે ને બધાએ આપણે ભાડલા પોલીસ સ્ટેશનમાં બધાને ખબર છે કે ભેગી રહેશે ને આમ કરે છે.
હા, તમારે પોલીસ સ્ટેશન કયું લાગે?
ભાડલા.
ભાડલા. હા, તો ત્યાં તમારા ગામના સરપંચ આવડે કે રામળિયાના સરપંચ નથી કોઈ?
હા હા, સરપંચ છે ને.
તો પછી તમે ચાર પાંચ જણા એવું સોગંદનામા કરીને રજૂ કરો ને કે ભાઈ આ ખોટું છે ને અમે હારે રહી છીએ ને આ કેસ કરે ને આવું બધું કરે તો તમે હું ખોટો ન કરે ગરીબમાં તમે જેલમાં વ્યા જાઓ એમ, તમે સમજી ગયા?
એટલે તમે એમ કહેતા હતા કે આ કાંઈક ઓલા તમે કીધું કે આપણે ફાયદો આપણને જઈને ખર્ચો થાય.
એટલે એટલે હું પેલા એટલે તો કઉ છું કે પેલા આપણે નામદાર અદાલતનો તો સાબિત કરવું પડે ને ભાઈ આવો પ્રોબ્લેમ છે, આ મારી ભેગી રહે છે અને આ કેસ કરે છે, એવું તો આપણે નામદાર અદાલતને તમારે સાબિત કરવું પડે ને.
હા
નામદાર અદાલતને થોડી ખબર છે.
હા હા હા
અદાલતમાં તો તમારે જે કઈ આ તમારી હારે રહે છે ને કેસ કરે છે એવું તો તમારે સાબિત કરવું પડે ને.
હા બરાબર. તો એ કોને મંત્રી પાસે સરપંચ પાસે કરાવવાનું?
સરપંચને કઈ દાખલો લખી દો, બીજા તમારા આગેવાનો હોય એવી સહી લઈ લ્યો અને એ બધું છે ને વકીલ મારફત કોર્ટમાં આપો કે ભાઈ અમે હારે રહી છીએ ને આ ખોટો કેસ કરે છે એમ.
હા હા
હા, કેમ કે આની આની સાઈડમાં કોક પડખે ચડી ગયું છે કે તમને હેરાન કરે, તમે મુદ્દે સમજી ગયા?
હા, એ તો સાઈડમાં તો છે જ, સાહેબ ખબર છે મને.
હા, એટલે ઈ કોક એની ભેગો હે.
એટલે બધું કરે છે આવું, એટલે ત્યાં બધું નાટક કરે છે, રેવું ભેગું આવું જ કરે છે.
હા, એટલે એ આની સાઈડમાં કોણ ચડી ગયું છે, કોણ આને સલાહ સૂચન કરે છે, એ કઈ ખ્યાલ નથી તમને?
એ છે ને ઓલા તમને ન ઓલું નામ લખાયું
કોણ, શું નામ
ઓલા ભાઈ વકીલનું
વકીલ, એનું નામ શું છે?
નામ તો એના હું ભખવાડિયા ભખવાડિયા કાંઈક નથી અટકતી કીધી.
હા, બાબુભાઈ.
હવે હા હા, તો એનો તેથી એવડો એ જ છે બધું, પણ હવે અત્યારે નથી પાછો ભેગો, સમજ્યા?
હા
એટલે હવે બીજો છે કોક.
હા, પણ હવે તમે છે ને ભાઈ આમાં થોડુંક કંઈક આગેવાનો કે ગામના સરપંચ ને એવા બધા થઈ અને થોડુંક ભેગું કરાવો, નકર આ છે ને તમે જેલમાં જાઓ ને હેરાન કરશે.
હા,
કેમ કે એનો મતલબ એ છે કે અટાણે તમે નડો છો એટલે તમને જેલમાં મોકલવા સિવાય બીજી પ્રયત્ન આમાં નથી.
એટલે હું એ જ કહું છું, તમે તે દી નો આપણે મુળાભાઈને બધા આવ્યા તે તમે એવું કીધું ને કે ભાઈ આમાં ખર્ચો થોડોક થાય પણ આ રીતે થઈ જાય, એટલે હું સાહેબ પાસે ફાઇલ લઈ આવ્યો ને ગામના છતાં હું જાણી લઉં.
હા હા, ઈ થઈ જાય. મારી વાત સાંભળો, ઈ કોર્ટમાં પણ આપણે કોર્ટને સાબિત તો કરવું પડે ને કે આ તમારી ભેગી રહે છે, એના માટે ગ્રામ પંચાયતનો દાખલો, હારે રહ્યો છો ઈ, તમારા બાળકો ભણાવો છો ઈ, એવું બધું પુરાવા તો આપણે અદાલતને દેવા પડે ને કોર્ટમાં.
હા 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 હા, તે વાંધો નહીં, હું મંત્રી ઓલા સરપંચ પાસે જઈને બધું કરાવી રહ્યો તો કાલ મળી બરાબર ને?
હા, લેટર પેડ માથે લખાવી લ્યો કે આ તમારી હારે રહે છે, તમારી કાબુમાં નથી.
કાગળ હા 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 હા
હા, કેમ કે અત્યારે તમારા તમારા ઘરેથી વ્યા ગયા કેટલા દી થયા?
અને એ કાલની પરમદી જ.
હા, કોની ભેગા ગયા એ ખબર નથી?
હા, એ નથી ખબર, હું ત્યાં ગયો તા તો વહી ગઈ હતી મોટરસાઇકલના છેલ્લા હતા એ ખબર છે મને, બરાબર?
હા
એવથી ગમે ત્યારે પૈસા વગેરે જ વહી જાય, એને એ પૂછવાનું કાંઈ છે જ નહીં.
હા, તો પછી આ
હા, પણ આ તો આપણે આ વિદ્યાને એવું બહાર પાડ્યું છે ને એટલે કદાચ હવે ફોને એટલે બંધ રાખ્યો છે એને, સમજ્યા?
ઈ તો બીજા માણસો ફોન કરતા હોય એમાં
હા, એટલે નંબર બદલાવી નાખ્યો.
એ ફોન ખોલે ને, ફોન ખોલે એટલે જાગૃત માણસો બધા ફોન કરે.
હા, અને કા નંબર બદલાવી નાખ્યો હોય, સમજ્યા, એવું હોય.
હા, એમ કર્યું હોય એ તો ઠીક છે જે હોય તે, પણ હવે ઠીક પાંચ માણસો કોઈ સાથે રહી અને આનું સોલ્યુશન થાય ને એવો પેલો પ્રયત્ન કરો.
હા, નકર
બાકી કોર્ટમાં તો શું છે કે તમે બધા પુરાવા દેશો એટલે તમને ન્યાય મળશે.
હા હા બરાબર છે. હા તો વાંધો ને, સરપંચને મળીને સાંજે એ બધું કરી લઉં, પછી સવારે તો મળી આપણે હરુભરું કાગળિયા તમને બતાવું, બરાબર?
ઓકે ઓકે, અને સરપંચ હારે એવું લાગે તો મને વાત કરાવડાવજો.
હા એ ભલે ભલે વાંધો નહીં. બાકી બાકી આ વસ્તુ આપણી બધી હાવ હાચી છે મનસુખભાઈ.
હા સાચી છે, પણ એમાં શું છે કે તમે
હા એમાં શું છે, જો અમારા આખા ગામને ખબર છે, ભાદલા પોલીસ સ્ટેશનમાં બધાને ખબર છે, ટોટલ જે અહીંયા સેવક સેવક કરીને બધાને ભેગા કરતી એવાને બધાને ખબર છે કે આ સાચું શું છે ને ખોટું શું છે એવું બધી.
હા
હા
અત્યારે તો શું છે કે તમારા કંટ્રોલમાં જ નથી, તો હવે બીજું તો શું કરી શકીએ? કયો આજે તમે જો એના પણ આ માતાજીના નામે આવું બધું હાલતું હતું, તમારે રોકાવટ તો કરાય ને કે ભાઈ તું આવા ધંધા કરે ને પાછો કે મોગલ બાબાને.
હા રોકાવટ કરી, આ રોકાવટ કરી એમાં જ અમારી માથે આ બધા કેસ કર્યા છે એને.
હા
હા રોકાવટ અમે કરતા એટલે તો આ બધા નાટક કર્યા ખોટા ખોટા, સમજ્યા?
હા, માવદાનભાઈ ગઢવીનો તમારા ફોન બોન આવ્યો તો?
માવદાનભાઈ થાકી ગયો, ફો લઈ ફો લઈને એ બે ત્રણ વાર આવ્યો હતો ત્યાં, પણ મેં તમને શું કીધું, કોઈને માને જ નહીં.
હા, ઈ નહીં, આપણે રાષ્ટ્રીય અધ્યક્ષ માવદાનભાઈ ગઢવી.
હા માવદાનભાઈ આવ્યા હતા, માવદાનભાઈનો નંબર મારી પાસે હોત છે, કદાચ કહેતા હશે તો હું એને વાત હોત કરી લઈશ, ભાઈ સાહેબ આવું થયું, હવે આપણે તમે ગઢવી છો તો આનું શું કરવું એવું જાણી લઉં આને, બરાબર?
હા, કેમ કે ઈ છે ને ઈ તમારા ગઢવી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છે માવદાનભાઈ ગઢવી.
હા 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 ના સાચું છે.
હા, ઈ મારા મિત્ર પણ છે, એટલે એવું લાગે તો હું એની હારે વાત પણ કરી લઈ.
હા હા
હા, અને થોડુંક આમાં તમારા બધે થોડાક સમાજના પાંચ આગેવાનો ભેગા થઈ અને તમને જેલમાં ન જાવ, ખોટો તમારી માથે જે આ કેસ છે ને એની અંદર તમે ખોટા ફસાઈ ન જાવ, એટલે એના માટે તમે થોડુંક સમાજના આગેવાનો અને વકીલ મારફત બધી રજૂઆત કરો નામદાર અદાલતમાં, એટલે સત્ય હકીકત બહાર આવે.
હા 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 અને બીજું હું તમને કહું, મેં તમને કાલે ફાઇલનો આપણે તમે કરી,
હા
એમાં એક મેં ફરિયાદ દાખલ કરી હતી, એનો એ પુરાવો એમાં અંદર છે, ચાર પાંચ સરપંચોની સહી છે એમાં.
હા,
એ એમાં એ છે, તમે તમારી રીતે જરાક વાંચી લેજો, તમને મગજમાં બે છે એ કાગળ તમારી પાસે ઝેરોક્ષ કાલ કરાવ્યું ને એમાં સહી ફાઇલ.
એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં, તો હું જોઈ લઈશ. હાલો ને, ઝેરોક્ષ કલર છે ને એમાં જોઈ લઈશ, પણ કાંઈ વાંધો નહીં.
હા હા ભલે.
પણ હવે આમાં થોડું છે ને તમારા સરપંચોનો ગામના પાંચ આગેવાનો ભેગા કરી અને આનો નિર્ણય થોડોક લઈ લ્યો, જેથી કરીને તમારા બાલ બચ્ચા હેરાન ન થાય.
અને હા હા
તમે સમજ્યા કે?
હા એ ભલે ભલે વાંધો ના, પછી હાલો કાલે ફોન કરું ને મળીએ હવે.
ભલે ભલે, અને છોકરાઓને ભણાવજો.
છોકરા ભણે છે સાહેબ.
ભલે ભલે. હા, એટલે એને શું છે નકર આ આ જે કાંઈ આ આ બધા આવી વિધિ છે ને છોકરાઓમાં ઉતરણ ઉતરે, એટલે એને ક્યાંક ભણવા બેહાડી દીધી.
હા હા ના ના સાચી વાત છે.
હા ભલે.
એમાં શું છે, અમે મારા બે બહેનો છે, મારી બા છે, પછી મારા નાના ભાઈના બે બાબા છે, અમે દસ બાર જણા માણસો ભેગા જ રહીએ છીએ બધા.
હા,
આ તો આ એક જ આવું નોખું ખેંચે છે.
ઈ નોખું છે ને એમાં શું છે કે આ બધું એવું હોય, આમાં સંસ્કાર ન હોય એટલે આવું કરે, નકર કોઈ પાછું મોગલમાં થઈને ફરે છે, તમે કોઈ પાછા અવાજ ઉઠાવતા નથી એમ કે આ હવે આ
હા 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 મેન વસ્તુ એ છે, એને એકલા લઈ ખરાબ ધંધા કરવા એ વસ્તુ છે મેન, એટલે આવું બધું કરે, સમજે?
હે ભાઈ
હા નો જ પોહાય ને આપણે, એટલે અમે એને રોકાવટ કરીએ, એટલે અમારી માથે આવું કર્યું બધું, સમજે?
શું કયો? હા હા હા, તમારું
હા હલો મંત્રી સરપંચને બધા પાસે સાઈન કરાવીને પછી આપણે હરું ભરું કાલ ભેગા થઈ આપણે પતાવવું જ છે, બરાબર?
ભલે ભલે ભલે. તમારું આખું નામ તમારું શું છે?
હા, દેવરાજભાઈ રત્નાભાઈ કનૈયા. કાલ મેં એમાં લખાવ્યું ને તમને કે નથી લખ્યું આખું?
ઈ મને પછી યાદ ન હોય ભાઈ, મારે ફોન આવે એટલે પછી પાછું પતી જાય બધું હો.
હા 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 હા, તો આખું નામ લખી નાખો.
ભલે ભલે, એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. જય માતા જય માતા.
હા ભલે, અને બાકી તો જરૂર રહેશે તો આ મૂળાભાઈ ને ઓલા ડાયાભાઈ પાછા હું સવાર તેડતા હોઈશ હારે તમ તારો.
એ ભલે ભલે, હાલો, જય માતા જય માતા.
હા હા, જય માતાજી. ઠેક ઠેક, શું કરો છો?
હા, એ ઘરે છું, થોડુંક કામથી આવ્યો હતો અહીં.
ઠેક ઠેક. હા, ક્યાં છે? કાલનો કઈ સમાચાર નથી પાછા?
હે, ફોન સ્વિચ ઓફ છે, પણ ક્યાં ફોન સ્વિચ ઓફ છે.
મેં તમને હા તે હું એ જ કહું છું, ફોન સ્વિચ ઓફ છે.
આમ મેં કાલે ફોન કર્યો તને, હમણાં ફોન કર્યો પાછો, મોબાઈલ સ્વિચ ઓફ છે.
હા હા હા
હમણાં જો નિરાંતે પાછો ફોન કરીશ, હું આ કામમાં થોડોક હો.
હા, તે એનો કાંઈક તપાસ કરીને કયો ક્યાં છે ક્યાં નહીં.
એ હા લ્યો,
હે
હમણાં ફોન કરું.
હા, એ ક્યાં છે ને ક્યાં નહીં મારે વાતચીત તો કરાવો. કાલનો ફોન બંધ છે, વહી ગયો છે રેડી કોકના મોટરસાઇકલમાં બે.
એ હા લ્યો.
એ ભલે, વાંધો. હા, જય માતાજી, ગઢવી બોલું કહું છું.
હેલો, ગઢવીભાઈ
હા, આપણે આ રામળિયાવાળા મોગલધામવાળા.
રામળિયા વાળા, બોલો. હા બોલો બોલો.
એમાં શું છે, હું જો ઓલો ખરી નકલ હારું
હા,
તો મને કે કોને જોઈ છે ને તમારે શું કરવીશ ને એવું બધું પૂછતા, મેં કોઈનું નામ આપ્યું નથી, તો નામ દેવામાં વાંધો કે શું કરવું?
ના કઈ મારે બીજા વકીલ છે ને એને બતાવવાનું છે.
હા, તો એમ જ કહું ને, બીજા વકીલને બતાવી છે, નામ કોઈને નહીં દેવાનું ને?
હા હા, ના નામ દઈને એમાં ક્યાં કાંઈ વાંધો છે, પણ વકીલ બીજા તમારે આપણે હાઈકોર્ટના વકીલને જ બતાવવાનું છે, તમારે કહેવાનું હોય ને કે બીજા અમારા વકીલ છે ને મારા મામાનો દીકરો, એને આપવાનું છે.
હા હા હા, તે ભલે ખરી નકલ આપણે શાહ નામ છે બધાની કઢવી લઉં ને?
હા હા, જે કેટલા જેટલા કેસ હોય એની બધી ખરી નકલ કાઢી લ્યો.
હા હા, ભલે ભલે, વાંધો નહીં.
અને મોગલ મારી વાત થઈ
ના, એનો તો ફોન બંધ જ આવે છે.
રેખાબેન હારે?
હા, અને બીજા નંબરમાં હું તમને મારા ખાલા મેં ફોન કર્યો, મેં કીધું આ ફોન લાગતો નથી, મારે શું કરવું?
હા
તો એ કે હું તપાસ કરું છું, તપાસ કરું. મેં કીધું તપાસ કરીને કાંઈક મને વાત કરાવે. મેં કીધું નકા આગળ હજી ક્યાંય જાય, મેં કીધું બદનામ થાય ખોટા.
હા
તો હજી પાછો કાંઈ ફોન આવ્યો નથી એનો, અને એના તો ફોન બંધ જ છે, સમજ્યા?
હા, ક્યાં કોની ભેગા ગયા
કોઈ ભેગા જ નથી ગયા, એમને રેટી એકલી વહી ગઈ છે ને, હોન્ડાના શીલા હતા ખાલી, મેં જોયું ને મંદિરે.
છે? હા, પણ એટલે એમ કઈ હાવ એકલા જ નહીં હોય, કોકની હારે જ ગયા છે ને, કોક હશે ભેગું એને હારે.
હા, એટલે ગમે હોન્ડા વાળો આવીને તેડી ગયો, સમજ્યા?
હા
હા, એ મેં મારા હાળાને બધી વાત કરી, મેં કીધું આવી રીતે વહી ગઈ છે ને આમ છે ને તેમ છે ને.
હા, પણ હવે એ મોગલમાનું જે કઈ બલોય બલોય પહેરતા હોય ને બધા કઢવી નાખજો.
હા, પણ એ હવે મને ભેગી થાય થઈ ને.
હા, અહીંયા કણ હવે મોગલમાના નામે કાંઈ સ્ટન્ટ ન કરતા.
હા હા
આ તમારો ઓડિયો છે ને આ ચડાવી દેવાનો છું.
હા હા, તો ચડાવી દો, વાંધો નહીં તમને.
હા, અને ક્યાં ઓલા ફોટા મોકલ્યા એ કયા નંબરમાંથી મોકલ્યા?
એ નંબર છેલ્લે દસ વાળો નંબર છે, એમાં જ મોકલ્યા છે.
ભલે ભલે, જોઈ લો હાલો.
હા હા
હા,
હા, ઓલા મોકલા આવી ગયા.
એ નાખી દો આમાં.
ના ના,
એ નાખી દો આમાં.
નાખ્યા છે એમાં. એ ઓલા ફોન કીધું ગયા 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 જોઈ જોવો છે.
હા જોઈ લો હાલો. આપણે ગઢવી તો આવડે સારણી આવે, શું કહેવાય,
હા, રામળિયા.
રામળી. હા દેખા,
રામડિયા.
હા, એ ફોટા મોકલ્યા જો.
હાલ જોઈ લો હાલો. હવે અત્યારે તમારે શું મેટર હતી બીજી?
હા હા, બીજું પછી ઓલું લેવા જવાનું છે ને આપણે વકીલ પાસેથી.
છે તમારે તમારી માથે કેસ કર્યો છે ને રેખાબેને?
હા,
હા, એમાં કેટલી ખોરાકી ચડી છે?
હવે એ ખોરાકી નથી તો એમ કે છે હજી ના મજૂર નથી થવા દીધા, ખાલી અરજી જ કરી એવું કહેતા હતા.
હા
પણ હવે તમે કીધું ને ઓલા વકીલ પાસે ફાઇલ લેવા જવું જોઈએ ને પાછું.
હા, કેમ કે એમાં શું છે, અત્યારે તમે ભેગા રહ્યો છો ને તમારી માથે કેસ કરે સીધી ચીટિંગ જ કહેવાય ને.
હા હા હા,
હા, થોડુંક એમાં એકાબીજા સમાજના પાંચ આગેવાનો નાખીને સમાધાન કરી નાખો.
હવે આ પછી અત્યારે તો કાલ મેં તમને વાત કરી, ફોન જ ઉપાડતી નથી, કાલ પરમ દિન વહી ગઈ છે.
હા, પણ હવે એમાં શું છે કે તમારે થોડુંક ચારણ સમાજના આગેવાનો બોલાવો અને આવું કરાવો, કાં એના માવતરને બોલાવો અને એવું બધું કરીને કોર્ટમાં તમે એડજસ્ટ કરો, નકર તમને હેરાન કરી નાખશે.
એટલે એવું નથી, તમે ન કીધું આપણે અમદાવાદ જવું જોઈએ ને એટલો ખર્ચો થાય ને એ કીધું કેમ થાય?
ઈ તો કાયદાકીય મેટર તો બધી થઈ જાય, પણ મુદ્દો કહેવાનો ઈ છે કે આ આ તો તમારે કંઈક સમાજે પેલા ભેગું કરીને કરો એમ, કાયદાકીય તો મેટર થઈ જાય.
હા હા, એમાં શું છે, નકર તો ઓલા સરપંચને અત્યારે ફોન કર્યો કઈ ઉપાડતા નથી, બરાબર? નકર તમે કીધું હતું ને પેલા ફાઇલ લઈ આવો જસ્ટર કે.
એ કાંઈ વાંધો નહીં, તમે ગોઠવણી કરી લ્યો.
હા,
આ રેખાબેન મોગલમાના નંબર ચાલુ છે અત્યારે?
ના ના, એ ફોન બંધ જ છે, ઉપાડતી નથી.
બંધ છે ને ઉપાડતી નથી હું?
હા, તો એવું છે, ફોન રિંગ જાય પણ ઉપાડવી જોઈએ ને, સ્વિચ ઓફ બોલે.
હમ
હા
કાંઈ વાંધો નહીં, તમારા ફોટાના તમારો છે ને વિડીયો હું ચડાવું છું યુટ્યુબમાં.
હા, એ ફોટા તમે ત્યાં આવ્યા કે નહીં જોઈ જુઓ, પછી હું ફોન કરું પાછો હમણાં આટલા એ.
ઓકે ઓકે હાલો.
મોગલ માના નામે લોકોને છેતરે, ભક્તિના વસ્ત્રમાં પાપને ઢાંકે. રેખાબેનના ઓડિયો એ બધું બતાવ્યું કે કેવી રીતે ભરોસો પણ કાચો હોય ઝાંખે.
હાથમાં માળા, બોલે માતાના શબ્દ, પણ અંતર્મનમાં ચાલે ખોટો જ રમત. પતિએ કહ્યું, મારી પત્ની ખોટી છે, સાચું ખોટું ન્યાય જ બતાવે સમય. ભક્તિને ધંધો બનાવી દીધો છે, માનવતાને પણ વેચી દીધો છે. ધર્મના નામે છેતરપિંડી કરનારા એક દિવસ સત્યની સજા ભોગવે છે. મોગલ માનો વિશ્વાસ પવિત્ર છે, પણ ખોટા લોકોએ દાગ લગાવ્યો છે. જાગો ભાઈઓ, જાગો બહેનો, સાચા ભક્તને ખોટા ગુરુથી બચાવો છે.